વડોદરા શહેરમાં બેફામ બની વિફરેલા સાંડની જેમ ચાલતા ડમ્પરો નાગરિકો માટે યમરાજ સમાન બન્યા છે અને આ બેફામ ફરતા ડમ્પરો એક પછી એક વાહન ચાલકો અને રાહદારીઓને અડફેટે લેતા કેટલાય પરિવારે પોતાના સ્વજનો ગુમાવ્યા છે. પરંતુ પોલીસ તંત્ર આ બેફામ ફરતા ડમ્પરો સામે કોઈ કાર્યવાહી ના કરતા ગતરોજ શહેરના અક્ષરચોક વિસ્તારમાં મોપેડ સવાર બે મહિલાઓની પાછળથી પૂર ઝડપે આવી રહેલ સિમેન્ટ કોન્ક્રીટ ડમ્પરની અડફેટે મોપેડ સવાર બે મહિલાઓના મોત નિપજતા 3 વર્ષના માસૂમ બાળકે માતાની છત્રછાયા ગુમાવી છે. પ્રાપ્ત માહિતી અનુસાર શહેરના ન્યૂ વીઆઈપી રોડ ખાતે શિલ્પ ગ્રીન સોસાયટીમાં પતિ અને 3 વર્ષના પુત્ર સાથે રહેતા અને મહેંદી આર્ટિસ્ટ તરીકે કામ કરતા ચાંદનીબેન મલ્હાર વ્યાસ ગતરોજ તેમની બેનપણી મહેનૂર શેખ સાથે મહેંદીનો ઓર્ડર પાદરા ખાતે હોય મોપેડ પર સવાર થઈ પાદરા ખાતે ગયા હતા અને રાત્રિના 8એક વાગ્યાની આસપાસ ઘરે પરત ફરતા સમયે અક્ષરચોક નજીક પાછળથી પૂરઝડપે આવી રહેલ મિલર મિક્સર મશીનના ચાલકે મોપેડને ટક્કર મારતા ચાંદનીબેન અને મહેનૂર શેખને રોડ ઉપર ફંગોળાઈ જતા બંનેને માથાના ભાગે ગંભીર ઈજાઓ પહોંચતા 108 એમ્બ્યુલન્સ મારફતે સારવાર અર્થે ગોત્રી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં તબીબોએ ચાંદનીબેનને મૃત જાહેર કર્યા હતા, જ્યારે માહેનૂર શેખને ખાનગી હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવ્યા હતા, જ્યાં તેમનું પણ ટૂંકી સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. અકસ્માતના પગલે ઘટના સ્થળે લોકટોળા દોડી આવ્યા હતા અને અકસ્માત સર્જનાર મિલર મિક્સર મશીનના ચાલકને ઝડપી પાડી મેથી પાક ચખાડ્યો હતો.
છોકરી બી એ સાઈડે હતી, ડ્રાઈવર બી, આ ટ્રક બી એ સાઈડે હતો. ટ્રક વાળા બ્રેક જ ના મારે, કંટ્રોલમાં રહે ને એ પીધેલો હતો ડ્રાઈવર. છોકરીના ડહેડે વચ્ચે ઠેક વચ્ચે સેન્ટરમાં છોકરી ગતી રહી.
તો કોઈને વાગ્યું છે ખરું?
હા, એના માથામાં પગમાં વાગ્યું છે, ભાન કશું છે નહીં. અત્યારે જીવે છે કે એક્સપાયર થઈ કોઈને ખબર નથી.
શું નામ તમારું?
મારું અજય કુમાર સોમાભાઈ વાઘેલા.